સુરક્ષાના અલગ અલગ પોલીસ સ્ટેશનોના પ્રોહિબિશન ના ગુનામાં નાસ્તા પડતા આરોપીને પકડી પાડતી ઝોન બે એલસીબી શાખા પોલીસ કમિશનર સાહેબ સાહેબશ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરના ગુનાઓમાં નાસ્તા પડતા આરોપીને પકડી પાડવા સારું તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ બાર દસ બે હજાર ચોવીસ સુધી સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે જે અનુસંધાને ખાસ પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન બે સુરત શહેરનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે જોન બે એલસીબી શાખાના પોલીસ માણસો જોન બે વિસ્તારમાં પેટ્રોલિંગ હતા

ને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ ડિંડોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે